એટલે રાતે હંગાણો થા.
એટલે એનું કઈ નક્કી હોય? રામ આગો કા હાથ ધોવા દે.
હા, હાથ ધો પેલા આમ ત્યાં સુધી મારે હારે વાતોય ન કરતો. સરખા ધોજે આમ ધૂળમાં ઘસ એટલે ધૂળમાં ઘસ ઘસ
એટલે પણ આ હરકત ધોય હવે. આ હાબુ જોઈને જાય મારો.
ભાઈ ઘસ ને.
ભારે શોખ લઈને તું જાણે વળી હાબુથી ધોતો હશે એમ.
હંગાણા થઈ છે ને હાલ્યા તાવો.
અંગણા હું અંગણો ઈ કે એને થોડું રોકાય કાંઈ વાતું કરે તું તે ભલા માણા.
બસ હવે બેસ. આમ આયા ઉડે સાટા
મારો રૂમાલ લઈને
નથી. બેસ સાનમનો.
તારે હું તારે હું કે બોલ.
હું કે ડંકા
હા
આ ઓલો ભોમા દાદા નહીં?
હા, આપણે વાડી પડખે સીટ.
હા, મેં ઓલી વાડીએ
હા
જીંગો સાથ દીધો આજ. ડોબું લઈને ગયો ને ડોબું નો બૂટશા ફાડી નાખ્યા.
હા, હવે
અરે ધરાઈને ધરાઈને ખવડાવ્યું, ધરાઈને ધરાઈને ખવડાવ્યું.
તો તારી ભેંગવા દૂધ દૂધ કરશે ને આજ તો.
એક જ છે ને ભાઈ મારા,
તું એ દૂધ તો દે ને.
પણ થોડોક લોસો છે.
કેમ?
ઉકા કાકા આગળ જો ફરિયાદ લઈને આવશે ને
તો તારે એક ના બે કરી નાખવાનું જોઈએ ઉકો કાકો.
બી કેમ લાગી હારી. હવે જવાતા જવાઈ ગયું ડોબું લઈને ભારે થઈ.
અને બીજું ઈ હા ઈ પણ
હવે
હવે હું બીજું કઈ ભોમા દાદાને ખબર તો નથી પડી ને?
ખબર કે આમ કાંઈ ના ખબર પડવા દીધી.
હુતા થા કે વતાતની વાડીએ નહીં ને?
વાડિયા જ નહોતા.
બસ તારે શું હવે બીવાનું શું હવે?
તું હાલ હવે આમ જઈએ ટાળિયા બાજુ.
હાલ હાલ ઢાળી હવે ન્યા કઈક ચા પાણી પીવું.
હાલ. હા
ઉકા દાદા છે તો
હા ભાઈ, આમ હાલવા મહિના સાનો મનો.
કે દૂધ નથી લેતા આવજે તું હારે.
આયા ઉકા દાદો શેનો છે? હાલ
હા, આ ભેંસ છે.
ડંકા, અરે ડંકા,
હા,
ભમા દાદા તો આવ્યા ઉકા કાકા આગળ.
ખબર ના પડી કે ને?
કોણ ખબર
હું જાઉં જોઈ આવું.
જોયે પણ છે ને એને કહેતો નહીં હું અહીંયા સૌ હું કે એમ સાંભળ.
હા હા, જાણી આવું.
હા જાણીએ, પણ હું અહીંયા સૌ એમ ન કહેતો.
હાલ જાણી નોકો નોકો.
હા જા.
એ રે આ મારો બેટો આ ભોમો ડોહો હું આ હું ભીર્યો હવે હારું કોઈ જે આવતો ન ને આ કંઈક આવે છે હું ભીર્યો હવે હું હોય અહીંયા આવે પછી ખબર પડે. હમણાં આવશે જ તે ને અહીંયા.
ઉકા ઉકા.
હા.
ઓ ઓ તો તારી બાબુ ઓ દીદી.
હે?
હા.
ભોમા, તું ભાઈ એટલો બધો તીપી કેમ ગયો આજ?
શું છે? તમે ઓય ઓય તારી ભાઈ હાલ ગયો.
હું
ભેંસ.
કોણ સરી ગયો?
તો ઉકો.
ડંકો?
હા, રંગો.
મારો ડંકો નહીં હોય ભાઈ, એ ગામના
હે હે, ઈ તો.
ઈ નહીં હોય.
હે, ઈ તો.
એટલે આ બહુ ખાટો ભાઈ, તું બે અહીંયા.
બે ઓ.
એટલે આમ મારી વાત તો કર તું. હા ભાઈ,
મા હકા હું કઈ જોડે.
પણ એલા તને એમને કેમ ખબર પડી ભાઈ કે આ છોકરો છે?
ખબર તો હોય ને, એક દી આવ્યો, બીજી આવ્યો, ત્રીજી આવ્યો, આ રોજ આવે ને.
કેમ ખાઈ ઉભો રહો, હું ડંકાને બોલું.
હા, બોલે.
એ ડંકા, ક્યાં મરી ગયો?
હું કાકા?
હું આ ફરિયાદો હવે મારે શેની?
ક્યાં નહીં ફરિયાદું?
હું આ જો અહીંયા ભોમ ઊભો, ભોમો કાકો તારો ભોમો ડોહો.
હું કે દાદા? પણ કાકા, હું કામ મને મારે છે?
એલા એ ભોમા, પણ તું
કોને?
કાકા, હું કામ મને મારે છે ઈ?
પણ તું એલા ભાઈ છોકરાને હું કામ એમનો મારવા મળ્યો?
ભાઈ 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 છે તેમ.
પણ કાકા,
એલા ભાઈ છોકરો આ તને બોલાવી તો દીધો.
જ્યાં ફાવે મને હબોળી નાખ્યો.
એલા ભાઈ ઈ નોય એવો હોય.
એ તો હવે હું તો
એલા પણ ભાઈ તું ટાઢો પડ, હાલે હાલે એલા પણ બીડી પી ટાઢો.
પણ કાકા,
હું તારી ભાઈ હું આવ્યો.
હે
તારી ભાઈ આવી થઈ.
મારો બેટો ડંકો તો નીચે સરી ગયો ભાઈ.
હા.
હે
પણ કાકા, હું નથી ગયો.
હા, કેમ?
તું છે ને અહીંયા ઉભો રહે ભોમા, તું અહીંયા ઉભો રહે ભાઈ, હમણાં હું એને મનાવું. આમ જો આય ભાઈ ભોમા, તું એટલો બધો તપમાં આપણા નાનપણના આપણા લંગોટિયા ભાઈબંધ, અને તું ભલામણા આ આ આ અણસમજુ છોકરું છે, આ ડોબા જેવાને કાંઈક બુદ્ધિ ન બળી.
હું છે?
આ તારે આ તું સમજે, તું મારથી મોટો હશો. અહીંયા બે ભાઈ હું આમ
બે હું ભેગું મારે ભેગું છે.
એલા ભાઈ ઈ એલા ભેહું બધા એ ભૂલમાં આવી ગઈ છે.
તો હું કીધું.
હું એમ કહું તું મારો આમ ટાઢો પડે અહીંયા બે લે, આમ ખાટલો તને હરખો કીધું, લે બે બે. આમ જો ભાઈ બે બીડી બીડી પી, ટાઢો પડે, હમણાં એને ઠમઠોરી નાખું તું જો.
હા.
એને હજી ખબર નથી મારી.
નહીં.
નહીં હમણાં જો તું.
એ ડંકાનો ડંકો વગાડી નાખું હમણે.
પૂછો તો એ તું.
હમણાં પૂછું ભાઈ, તું ટાઢો હાલે, તું શારભાઈ જગી ભાઈ, આમ હરખો બેહીન તારે પાણી બાણી પીવું છે ભાઈ?
મારે કાંઈ પૂછવું તો કાંઈ નહીં.
ચા પીવી છે? આમ જો ભાઈ, આમ આપણે શેઢા પાડોશી કહેવાય, આવું ન કરાય આપણે.
તે
એ છોકરું કહેવાય.
ભેગું થવા હોય.
એટલે ભાઈ બહુ કરી, હવે ટાઢો પડીને.
આનો હું બોલે?
આલે આલે બીડી પી, લે લે બીડી પી.
બીડી હું પીવો તારી.
લે હું તને જગ્યું દઉં, લે.
આમાં ઝા થાય ઝા.
હવે ભારે કરી હો ભાઈ, તે જાવ થાય ને.
તો
લે બીડી પી, લે લે, હું તને પાઈ દઉં હવે.
હું બીડી
આમ જો હમણાં તું ટાઢો પડ એટલે હમણાં.
ના બેકાર. બગલાય ઉગલા.
હવ એટલે લેના ભાઈ લેના, હવે તો ટાઢો પડ ભાઈ, હવે તો ટાઢો પડ.
બગાને. ટાડો હું પડે પોતાવું.
એટલે તારી વાડીમાં, એટલે ભાઈ તારી વાડીમાં એક વાર ભે ખાઈ ગઈ, મારે અહીંયા રોજ ખાઈ જાય બધું,
હું તો તાવ તો હું હારી ગયો હવે હવે. એમાં ખાઈ જાય.
ખાઈ જાય. મૂંગું ઢોર કહેવાય ભાઈ, ટાઢો પડ ને બાપા.
એ હું આ તો હું છે.
એટલે એને હમણાં તું ટાઢો પડ એટલે હમણાં એને જો તું એને ડંકો વગાડવાનો છે
આ કે હારો. આપણે હવે જો તો માલ ખાય.
એમ ને.
તો એ કાંઈક માર ભૂલ કવાય.
એલા ભાઈ,
હા, તો દેવો.
એલા ભાઈ હવે હશે જવા દે ને ભાઈ. આલે બીજી બીજી શેર ભાઈ જગી.
મારે પી પી પી.
બહુ ખાટો હો ભાઈ તું.
બાબરા હોય થઈ જાય, બુડા થઈ જાય, રાય ખાવાય છે, શીવું ખવાય છે.
તમારે હાટું છે બધું.
એ કામ બાબુ સારું હોય જાય.
એલા ભાઈ મને ખબર છે, પણ તું ટાઢો પડ ને
મજા નહીં. એ તું પૂછો હવે.
હમણાં એના તું ચાર ભાઈ પીને એટલે હમણાં એના ડંકો વગાડું.
તું ક્યાં?
ના ના ભાઈ, તારો હાથ બહુ ભારે છે, એ છોકરો કાલ પર બે સારવાર નહીં જાય ને.
મજા. આ તો તું મારી વાળી બધું તું આવ્યો, હું કાંઈ તઈ આવ્યો તો.
વાત તારી હાસી છે ભાઈ, હું ક્યાં ના પડું.
તો દેવું તું કે ગયો ખાઈ દેવું.
એ હાસુ તારું.
આપણે બે નાનપણથી ભાઈ રહી હતી પણ હમણાં
હા હા, આપણે નાનપણના ગોટિયા ભાઈ બન આપણે.
તો
હશે હવે દાદા, આવા જો ને હવે.
હું હવે
કાકા, મેં ભેંસ સારો નથી ગયો ને મને મારે ખોટા ખોટા.
એટલે ભાઈ આમ જો અહીંયા બે તું.
હું બે હે હું બોલો.
કાકા હું નથી ગયો હો ભેંસ સારવા.
હે બેટા, તું સારી એવો છો ભે
ના ના કાકા હું નથી ગયો.
તો
સોટી ગયો તો સોટીએ મને કહેતો હતો.
ક્યાં કારે કહેતો હતો?
હું હાલના 3 3:30 4 વાગ્યા આજુબાજુ.
મેં શું કહેતો હતો?
હા એ કે હું બોમા શેઠો સારી હોય કે.
બરોબર, એમાં એ એટલું બધું તણકાતો થાય ને.
હા
મારું બેટું ભોમલું આજકાલ આમ બળ બહુ કરે કેમ?
મને તો કેટલો માર્યો.
હે
આ બધું સમજો, આ બધું દુખે કાકા, હાસુ બહુ બળતરા થાય કાકા.
પણ આમ જો બેટા છે ને, એ ભલે અહીંયા આવીને દેકારો કરે, આપણે એનો અડધું સમજતા આમ થાય એ તો છે અડધું સમજતા નીચે આપણે.
હમ હે
હા, એટલે એ કાંઈ નહીં, કારક કારક સાર જેવડી ભોમલું ભલે ઠેકડા ઠોક્યા કરે અહીંયા આવીને.
હે સારી એવું તારે સોટિયાને કહી દો ને એકાદ બીજી ભેંસ લઈ આવીને કે સારી દઈ દઈ દે.
હા હા, એ તો એ છે ને ભલે ટાઈટ ટાઈટ કર્યા કરે.
હું બોલતો ઉકા એ ઉકા એ હું બોલતો હું બોલતો
હે હું ક્યાં કાંઈ બોલ્યો ભાઈ?
તો મમ્મી આપણે ભવ્ય છે તારે છે.
કાંઈ નથી ભાઈ. એટલે ભાઈ કાંઈ નથી.
હે તો શું છે?
એટલે ભાઈ કાંઈ નથી, તું ટાઢો પડ.
હે
કાકા મારશે હોય કાકા, મને માર્યો
આમ જો
બોલ.
મારશે
આપણા લંગોટિયા ઈ એલા પણ મને શું છે?
હા
કાકા.
હવ
સોટુને બોલાવો ને.
છોટો ને હું
હા હમણાં બધું જે હશે ડાળમાં ડાળ કાળું છે તો એ મટી જાય ને જે હશે હા બહાર આવશે.
એમ ને આ બે ટાઢો પડી જાય ને એને સમાધાન થઈ જાય ને.
હા એને ખબર પડી જાય ને, હા સમાધાન થઈ જાય.
બોલે
એને એમ થાય કે ન થાય કે મેં ખોટે ખોટી સારી દીધી એમ. સોટિયાને બોલાવો.
એ છોટો એ આમ હોલ પર વાડીમાં ક્યાંય કામ કરતો હોય છે. એ છોટો
બોલ સોટું હો
ઉકા કાકા આવશો?
આવ આવ બેટા, આમ ફરી ફરી ને.
હા બોલો ને.
હવે આ ભોમા દાદા ફરિયાદ લઈને આવ્યા છે. આ કે હાસું છે?
ડંકાની
ડંકાની નહીં, તારી.
તો મારી શું કાકા ફરિયાદ હોય?
હે આ ડોબું, આ પાંગું, આ બેહી નહીં શકતું એટલું, આ દાણિયા જેવું આમ ઢોલકા જેવું કરી નાખ્યું આજ.
મારી શું હોય? પણ ડંકો નીરજ એટલું,
હે બેટા,
કાકા એ મને માર ખવડાવ ધંધા કરો કાકા.
એ નીરજ એટલું તો એ પછી આફરી જ જાય ને.
હવે આ ભોમા ડોહો અહીંયા આવ્યો, અહીંયા મારી પાસે મને ખાટલે ન બેહવા દેતો,
પણ એ તો સા પીવા આવ્યા હોય ભાઈ ગયો,
સા નથી પીવી, ખીજાઈ ગયો પૂરેપૂરો આજ.
પણ એમાં ખીજાય જાય, એમાં આપણે શું કરીએ?
જય બીડી, જય બીડી, ભાઈ જય બીડી.
જો
હવે
અહીંયા ડંકો બેઠો, આ સોટિયો બેઠો, હવે આમાંથી કોણ ભે? તારી વડીમાં કોણ ભે છે?
આ વાત દે તો
એ નથી સારી ગયો છોકરો, એ તો ના પાડે છે.
શું છે?
તો એ ક્યાં કોઈ ગયું?
હું કાકા હું કહી દઉં.
કહી દે ને બટા, આ જાય છે આ નકર બધાને આ નહીં હક લેવા દે.
હે, આ ચોટીઓ સારી ગયો એ મને કહેતો હતો.
આવડા હે
હા, એ જ તે, એ મને કહેતો હતો.
હા હા,
હલવાન
હા, બે બે ધોકા
તમારા ગળાને હામ.
એ તારી વાતો ઘણા હા
મારો એને ખબર પડશે હમણાં.
ઓ બાપા
બોલ,
કાકા, મેં નહીં દાદા, કોમા દાદા
તું તે બોલ.
કાકા
આમ જો તું રહેવા દે, હું હમણાં તું ભાઈ ને એમ એના પરાડ પાડી દઉં.
આમ
હવે તારી વાડીમાં ફરી વાર છે ને સારવા ન આવે, ન આવે એવું.
હા આવે ને બસ બસ મારી લીધો છે.
હવે તારી વાડીમાં સારવા ન આવે એવી હું એને શિક્ષા કરી દઉં.
હા, હવે તો આવ્યો ને તો આરે આરે નહીં મારું મારી
એટલે ભાઈ ભોમા મને શું છે બાપા, હું તો અહીંયા ખાટલે પીડ્યો ને પાછલો આયના સૌ, મને શું છે
તો આપણે શું કોણ છે?
આ હમણાં? હે ઈ બે મારા છે.
આપણે શું કોણ છે? તો પછી તો કયું શું કરે?
કરે કરે હવે કરશે, હવે કરશે, તું ટાઢો પડ ભાઈ.
હે
હમણાં હું એને છે ને તારી વાડી ન આવે એવું કરાવી દઉં.
તો હા કઈ જાય
એટલે ડંકા
જો આ મને માર ખવડાવ્યા હતા ભમા દાદા, જો આજ તે મને માર
હા એના
આજે
ખવડાવ્યા હતા. હા
મેં
આજ કરે બોલ.
આજ તે, આજ તે, હા હા, આજ તે, આજ તે, તે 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 મને માર ખવડાવ્યા, મને માર ખવડાવ્યા,
એને લાય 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 લાય.
ઓય
મને માર ખવડાવ્યા,
ઓય
બસ ભોમા, હવે તું રાજી?
હા હાજી
મને માર ખવડાવ્યા મને.
હે
આવી હવે.
નહીં આવું હવે, કોઈ જ નહીં, કોઈ જ નહીં કાકા, હવે
હે
હવે તો તું રાજી ને?
આવું કોઈ જ નહીં,
હા
જો આના પીસડા ખેરી નાખ્યા,
કોઈ જ નહીં તો કાકા.
કોઈ દે નહીં છે ને.
કોમા દાદાના હામ
બસ લે ભાઈ, હવે હવે
હે
હામ ખાતા કાકા.
હવે તારે સમાધાન, સમાધાન ને.
હા હું હા પેલી પાણી પીવાય.
એટલે ડંકા લા ભોમા દાદા આટું ઓલી આપણી નવી કુંડી માં પાણી લાય.
હા, નવી કુંડીમાંથી
હા લે ભાઈ ચાર ભાઈ.
સારું હોય, સારું ખબર સારું આવી
ઓ એટલે કા હજી હમણાં બે દીક્ષા બનાવી હો.
હા.
આપણે કાકા બનાવી બે દીક્ષા પેલા તો ઓલા પોપટભાઈ કડીએ બનાવી દીધી.
હા.
હે ભાઈ, આ ભોમાને કોણે કહી દીધું કે સોટું ભેંસ સારી આવ્યો? હે?